સામજી કુંભારને ત્યાં જઈને પેલા આ જે કુબામાં આવડો મોટો હાથી હમાણો તો અહીંયા કીડી નહીં હમાય એમ કરીને આગળ આવીને આમ ઉબડક પગે બેહી ગયા હાથ જોડી. કોણ? પેલા હઠીસિંહ બાપુ મહારાજની સામે જોઈને. મહારાજ આટલું સાંભળીને નિર્માની પણ સાંભળ્યું ને, નિર્માની જોયા ને, મહારાજની આગળ કીડી છું એવું માની લીધું ને, ભગવાન રાજી થઈ ગયા, મહારાજ રાજી થઈ ગયા. મહારાજ સામું જોઈ રહ્યા, હાથ જોડીને હાથ જોડીને સામે બેહીને પેલા હઠીસિંહ બાપુ બોલ્યા, સ્વામિનારાયણ, મેં તમારી વાયકા તો બહુ સાંભળી હતી, પણ તમારા દર્શન નતા થયા કોઈ દાડો. આજે તમારા દર્શન થયા મને, મારો ફેરો સુફળ થઈ ગયો આજે. ધોરાજી આવ્યો ને, મારો ફેરો સુફળ થઈ ગયો. હે સ્વામિનારાયણ ભગવાન, હું તમારા દર્શન કરવા ગઢડા આવવાનો હતો, ઘણા ટાઈમથી મારે જવું છે જવું છું કરતો તો મેળ પડતો નહોતો, અને સામે ચાલીને આજે દર્શન દેવા તમે આવ્યા. ધન્ય ઘડી, મારી ઉપર તમે બહુ કૃપા કરી નાખી હો. અને સામે બેસી ગયા. હે સ્વામિનારાયણ ભગવાન, હું રસ્તામાં આવતા આવતા વિચાર કરતો હતો કે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા જઉં છું, સ્વામિનારાયણ જમતા હશે, મને ખબર હતી કે તમે આજ શ્યામજીને ઘેર જમવા પધાર્યા છો, તમે જમતા હશો અને તમારી થાળની પ્રસાદી મને મળે તો બહુ સારું. હે પ્રભુ, આમ કહીને બેઠા હો, તમારી આ થાળની પ્રસાદી આપો. જો બીજું મહિમા હવા સાંભળજો. હવે જનરલી જો મહિમા ના હોય તો શું લાગે? પહેલા એઠું લાગે. એઠું ના બોલ્યા, શું બોલ્યા? તમારા થાળની પ્રસાદી આપો. મહારાજ વળી રાજી થઈ ગયા પ્રસાદી સાંભળીનો. સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, હઠીસિંહ બાપુ, પ્રસાદી આપું પણ એક શરત. પ્રસાદી લેવી છે? હા લેવી છે. એક શરત, હું કહું એમ કરશો? અરે પ્રભુ, આપ કહો એમ કરું, જો પ્રસાદી મળતી હોય તો. આમ હાથ ધરીને બેઠા છે, પ્રભુ પ્રસાદી આપો. સ્વામિનારાયણ ભગવાન શું કહે છે? અમે કહીએ એમ કરશો? અરે પ્રભુ, આપ કહો એમ કરીશ. અને મહારાજ બોલ્યા, મહારાજ કે હઠીસિંહ બાપુ, અમે સાંભળ્યું છે કે ધોરાજીના દરબાર એટલે કે તમે સુરા અને સુંદરીના ભારે શોખીન છો. આ વાત સાચી? શું બોલ્યા? મારા તો અંતર્યામી બધું જાણે. મહારાજ કે અમે જાણીએ છીએ કે તમે સુરા અને સુંદરીના શોખીન છો. સુરા એટલે સમજ્યા પેલા દારૂ, અને સુંદરી એટલે સ્ત્રીના. તમે વ્યભિચારી જીવન છે તમારું, સાચી વાત? આટલું કહ્યું ને ગોંડલ નરેશ આમ હેઠું જોઈ ગયા, હેઠું જોઈ ગયા, કંઈ બોલ્યા નહીં. બોલો ગોંડલ નરેશ, આ વાત સાચી? એમણે આમ આમ કર્યું, આંખ મિલાઈ ના શક્યા, કારણ કે જાણતા હતા કે પોતાનું જીવન કેવું છે.
સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, ગોંડલ નરેશ, આ બેનો આજથી ત્યાગ કરી દો. આજથી પરસ્ત્રી તમારા માટે વર્જ્ય છે, અડવાનું નહીં, એનો સ્પર્શ નહીં કરવાનો કોઈ દિવસ. પાપના પોટલા ભરાય. આ તમે શું કરો છો? અને કોઈ દિવસ સુરાપાન નહીં કરવાનું. બોલો, આ બે બંધ કરો તો અમે તમને પ્રસાદ આપીએ. ગોંડલ નરેશ અંદર ઊંડા ઉતરી ગયા, વિચારમાં પડી ગયા. 28 વર્ષની જુવાન ઉંમર છે હો, રાજાનો દીકરો છે, ઘેર મોટી સત્તા છે, દોમ દોમ સાહેબી છે, અને જન્મથી જ એમને રાજમાં એમના બાપ દાદા આ બેના શોખીન હતા. રાજમાં તો પેલું હોય જ, અને રાજમાં આ બધું પરસ્ત્રીઓના સંગને એ તો બધું સહેજે હોય. હવે એમાં તો એ મોટા થયેલા. હાથ જોડીને એટલું જ બોલ્યા, મહારાજ, હું મારી સામું જોવા જઉં તો છોડી શકું એમ નથી, પરંતુ આપ જો રાજી થતા હોય અને આપ મારી પર કૃપા કરતા હોય તો તમારી કૃપાથી, જો તમારી કૃપા વરસતી હોય તો જાઓ હે સ્વામિનારાયણ ભગવાન, આજથી આ બે વસ્તુનો ત્યાગ કરું છું. બસ, મારી પર રાજી થતા હોય, મને પ્રસાદી આપતા હોય તો. ભલે દયાળુ કહી દીધું હાથ જોડીને, આપ રાજી થાઓ ને મને મારી પર કૃપા કરો, મારાથી શક્ય નથી, પણ તમે રાજી થાઓ, છોડી દેવા તૈયાર છો. જો ભેળા પડી ગયા હો, ભલે દયાળુ કહી દીધું. એમણે કીધું એમ કરી નાખ્યું, ભગવાને કીધું એમ કર્યું. અને સ્વામિનારાયણ ભગવાન જમતા જમતા ઊભા થઈ ગયા અને હાથ ઝાલીને ઊભા કરી દીધા. કોને? હઠીસિંહ દરબારને. અને બાથમાં ઘાલીને ભેટી પડ્યા. સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, જાઓ હઠીસિંહ બાપુ, આજથી અમારામાં વાસના હોય તો તમારામાં હોય, જાઓ, તમારું છૂટી ગયું, છૂટી ગયું. મહારાજે આશીર્વાદ આપી દીધો. એ દાડાથી એમની સુરા અને સુંદરી ગયા જીવનમાંથી, મોટા ભક્ત બની ગયા હો. હઠીસિંહ ગોંડલના હઠીસિંહ બાપુ સ્વામિનારાયણના અનન્ય ભક્ત હતા. બોલો, બધું ગયું, જેટલી જેટલી બદીઓ હતી ને એક સેકન્ડમાં નીકળી ગઈ.